વલસાડમાં પણ સ્થિતિ એવી છે જ્યાં અમે રિયાલિટી ચેક કર્યું તો કેટલાક એવા બ્રિજ જોવા મળ્યા જે ખખડધજ હાલતમાં હતા કે જ્યાં રિપેરિંગ કામકાજ ન કરાયું તો પછી પરિસ્થિતિ ગંભીરા જેવી થઈ શકે છે. વાપી શામળાજી હાઈવે પર આવેલ બ્રિજ જર્જરિત હાલતમાં મળી આવ્યો. દેગામ ખાડી પરનો બ્રિજ જર્જરિત બન્યો છે. વર્ષો જૂનો આ બ્રિજ પર મસ્ત મોટા ખાડા પણ જોવા મળી રહ્યા છે. ભારે ભરખમ વાહનો પણ અહીંયાથી પરેશાન થાય છે. ખાડાઓને કારણે વાહન ચાલકોને હાલાકી પણ પડી રહી છે. બ્રિજની રેલિંગ પણ તૂટીને લટકી રહી છે. લોકો દ્વારા નવો બ્રિજ બનાવવાની માંગ પણ કરવામાં આવી રહી છે.
जी सर।
बोलो।
पूरा रोड है ना, पूरा बहुत खराब है और पूरा खड्डा पड़ गया है।
हाँ,
हमारे पूरी गाड़ी का है ना जम्पर एकदम बैठ गया, ऐसा खतरनाक है। और हाँ, ब्रिज भी एकदम खराब हालत में, उसको जल्दी जल्दी रिपेयर करना चाहिए, नहीं तो ये भी गिरेगा जैसा महिसागर वाला जो गिरा ब्रिज ऐसा।
ब्रिज भी बहुत खराब हालत में है अभी। ब्रिज भी।
हालत बहुत ख़राब है, बहुत बुरा हालत ख़राब है।
हाँ, कितना घंटा लगता है आपको मतलब एक जगह से दूसरी जगह?
बहुत टाइम लगता है बाबू जी यहाँ से। अब 1 घंटा तब हो गए मेरे को, 3-4 किलोमीटर काटा मैंने। बहुत खड्डे हुए पड़े, ब्रिज खराब है।
क्या मांग है सरकार से?
सरकार से मांग सर हमारे रोड बनाया जाए।
जी।
ये जो रोड है ना, हम लोग यहाँ से कम से कम, यहाँ पे मेरा फैक्ट्री हो गया 10 साल। जब भी बारिश होता है, ये दो ही बारिश में ये रोड ऐसा ही हो जाता है। गवर्नमेंट को इस पर ध्यान देना चाहिए।
ब्रिज की कैसी हालत है?
ब्रिज का तो हालत बहुत ख़राब है, कब गिर जाए कुछ पता नहीं है। ठीक है, ये मेरे को लगता है रिनोवेशन हुए इसको कम से कम 5-6 साल हो गया होगा। ये हमेशा का प्रॉब्लम है। हम लोग यहाँ से हमको 2 किलोमीटर जाने में कम से कम 1 घंटे लगते हैं, इतने गड्ढे हैं।
एकदम थर्ड क्लास है सर, पूरा खड्डा खुड्डे पूरे रास्ते में दिख रहा है सर।
ये ब्रिज की हालत कैसी है?
ब्रिज का तो सर सड़िया वड़िया सब दिख रहा है यहाँ से, खड्डा भी उतना है, कभी भी गिर सके ऐसा है सर।
क्या मांग रहेगी?
मांग तो यही जनता से सब लोग जागरूक रहे और जो काम है काम अच्छा दिखे ऐसा, और रास्ता का भी काम हर साल ऐसा ही प्रॉब्लम रहता है।
વાપીથી માત્ર 5 કિલોમીટર દૂર આવેલ શામળાજી હાઈવે ઉપરનો આ રોડ છે કે જ્યાં આપ જોઈ શકો છો કે આ બ્રિજ છે તે ખૂબ જ જર્જરિત બન્યો છે. ઘણા વર્ષોથી આ બ્રિજ ઉપર જે ભારે વાહનોની આવાજાહી છે, જેને કારણે આ સમગ્ર ઘટના બનવા પામી છે. પરંતુ જે પ્રમાણે આ બ્રિજ જર્જરિત બન્યો છે, જે પ્રમાણે આ બ્રિજની રેલિંગો જે ધસી પડે તે ટાઈપની થઈ ચૂકી છે. આપ જોઈ શકો છો કે બ્રિજના કોર્નરનો જે ભાગ છે તે ખૂબ જ ગંભીર બાબત અહીં બનવા પામી છે. જે આપ જોઈ શકો છો કે આજે બ્રિજની કોર્નરની સાઈડ છે, અહીંથી મંટોળું પણ ધસી ચૂક્યું છે. આ રેલિંગો પડીને લટકી રહી છે તે પ્રકારની ઘટના બનવા પામી રહી છે. અહીંથી હજારો લોકો જે પ્રમાણે અવર જવર કરી રહ્યા છે, વડોદરા જેવી ઘટના અહીંયા ન બને તે માટે અધિકારીઓ આ બાબત પર ચોક્કસપણે આ ધ્યાન આપે એવી લોક માંગ પણ ઉઠી છે. સમગ્ર રોડને જોતા એ જે ગંભીર પ્રકારની જે ઘટના છે વડોદરાની તે પણ અહીં બની શકે તેવી શક્યતાઓ વર્તાઈ રહી છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓ સમગ્ર બાબતે ધ્યાન આપે તેવી લોક માંગ ઉઠી છે. Priyank Patel, Gujarat first, Vapi. Gambhira બ્રિજની જે પ્રકારની ઘટના બની છે જેને આખા ગુજરાતને હચમચાવી રહ્યો છે, પરંતુ સુધરે એ બીજા, કારણ કે અધિકારીઓ હાલ જે પણ બ્રિજો છે તેને લઈને કોઈ પણ પ્રકારની કાર્યવાહી નથી કરી રહ્યું તેવા દ્રશ્યો હાલ ગુજરાત ફર્સ્ટના કેમેરામાં કેદ થઈ રહ્યા છે. આ છે વાપીથી માત્ર 5 કિલોમીટર દૂર આવેલ શામળાજી નેશનલ હાઈવે પરનો આ નાનકડો આ બ્રિજ છે, જે આ બ્રિજની જે પ્રમાણેની હાલત છે, રેલિંગ તૂટી ચૂકી છે, કોર્નર પરથી જે માટી છે તે ધસી ચૂકી છે, જે રેલિંગમાંથી જે સળિયાઓ છે તે પણ હાલ બહાર દેખાઈ આવે છે. રેલિંગ જે પ્રકારે તૂટીને લટકી રહી છે તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. શું તંત્ર બીજી ગંભીરા બ્રિજની જે ઘટના છે તેનું પુનરાવર્તન કરવાની કોશિશ કરી રહી છે? જે પ્રમાણેના આ દ્રશ્યો છે જેને જોતા એવું લાગી રહ્યું છે કે આ બ્રિજની ચકાસણીના રિપોર્ટ અંગે પણ સવાલો ઉઠાવી શકાય તેમ છે, કારણ કે જે પ્રકારે આ બ્રિજ ઉપર ખાડાઓ છે, બ્રિજની રેલિંગો તૂટી ચૂકી છે, માટીઓ ધસી ચૂકી છે, બ્રિજ પણ બેસ્યો છે તે ટાઈપના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. સમગ્ર બાબતને લઈને આ બ્રિજની તપાસ ચોક્કસપણે થવી જોઈએ તેવી લોક માંગ કરી રહ્યા છે. Priyank Patel, Gujarat first, Vapi.